નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ફરી એકવાર આપણે આવેલા shivrajpur મુકામે પ્રગતિશીલ ખેડૂત જે થોડી ઘણી નહીં પણ 50 વીઘાની અંદર ગાય આધારિત ખેતી કરે છે અને પૂરતા પ્રમાણની અંદર એનું રિઝલ્ટ લેશે. તો ખાસ તમારે મળવા જેવા વ્યક્તિ એને તમને આપણી ચેનલની અંદર મુલાકાત કરાવું અને જે કાંઈ એને પાક લીધા છે એનો તમને આમ લાઈવ ડેમો કરીને દર્શાવી. તો તમારું એક મોટાભાઈ નામ, નંબર ને સરનામું ફરજિયાત તમારા દર્શકોને આપો અને નંબર બે વાર ફરજિયાત આપજો.
બાબુભાઈ વાલજીભાઈ કાનકડ, ગામ shivrajpur, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. 99742 57561, 99742 57561.
દર્શક મિત્રો, મોબાઈલ નંબર બે વાર એટલા માટે આપ્યા છે કે 50એ 50 વીઘામાં ઝેર મુક્ત ખેતી કરે છે. ઘણું બધું આપણા શરીરને ખાવા માટે ઝેર વગરની ખેતી કરે છે. તમારે કાંઈ પણ વસ્તુ જોવી તો અવશ્ય ખેડૂતનો કોન્ટેક્ટ કરજો, અમારી ચેનલ ઉપર વિશ્વાસ રાખજો. એક પણ વિડીયો ખોટો અમે દર્શાવતા નથી. તો બબ્બાઈ, હું તો તમને ઘણા બધા સમયથી જાણું છું કે આપણે બંને ભાઈએ હારે તાલીમ લીધેલી છે.
બોલો.
2019ની સાલની અંદર જામકંડોરણાના લાઈવ ડેમોની પાલેકર પદ્ધતિની આપણે તાલીમ લીધેલી છે.
હા
તો તમે 50 વીઘાની અંદર ગાય આધારિત ખેતી કરતા થઈ ગયા. મારે જમીન ઓછી છે એટલે અમે એમાં ખેતી તો ગાય આધારિત જ કરવી છે, પણ જ્યારે જ્યારે અમે ફરી વાવી અને મેં મારા નંબર ખુલ્લા મૂક્યા છે કે ગુજરાતનો કોઈ પણ 24 કલાક મને ફોન કરી શકે છે. જે કાંઈ પાલેકર પદ્ધતિમાં આપણને શીખવાડ્યું એનો હાસો ડેમો હું ગુજરાતના ખેડૂત મને ફોન કરે એની પાસે પુગાડું છું.
હા
અને અત્યારે લાખો ખેડૂત આપણી ચેનલની અંદર અંદાજે 3.5 લાખ ખેડૂત આપણી ચેનલની અંદર જોઈન્ટ થયેલા છે અને 70% ખેડૂત અત્યારે આ ગાય આધારિત ખેતી તરફ વળ્યા છે એવું મારું માનવું છે. તો બાપભાઈ, તમે જે આ સણિયાની અંદર ભરપૂર રિઝલ્ટ લીધું કહેવાય, કારણ કે સણિયાનું વાવેતર ઓછું છે. તો આપણા દર્શકોને એક જણાવો કે ગાય આધારિત ખેતીમાં તમે પાયામાંથી આને કઈ રીતે વાવ્યા, કયા નંબરના સણિયા છે, આપણા દર્શકોને દર્શાવો.
હા, મેં પ્રાકૃતિક ખેતી કરવાને 5 વર્ષ પૂરા થયા મારે.
હા હા હા
5 વર્ષ પૂરા થયા અને તે સીણ્યા હશે આ 5 નંબર.
હા
5 નંબર સીણ્યા છે અને દિવાળી પહેલાં 4 દિવસે વાવ્યા છે.
હા હા
કપાસ હતો ને કપાસ કાઢીને સીણ્યા વાવ્યા છે અને 5 નંબર સીણ્યા છે.
બરોબર.
અને સીણ્યામાં વાયામાં તો કે ભાઈ વાવ્યા ત્યારે વાવી દીધા અને પછી એમાં જીવામૃત અને આકડાનો બોળો બે સાથે પાણામાં આપી દીધું.
હા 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 બરોબર.
આમાં 4 વખત જીવામૃત આપ્યું છે અને દવામાં કયો એટલે 10 પરણી 3 છંટકાવ, એક છંટકાવ અગ્નિઅસ્ત્રનો માર્યો છે અને એક 10 દી પહેલાં દૂધ ગળનો છંટકાવ કર્યો છે.
હા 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 હા
200 ગ્રામ 250 ગ્રામ દૂધ અને 100 ગ્રામ ગળ, આ એ છંટકાવ કરેલો છે આમાં.
હા હા ગોળ, બરોબર. હવે દર્શક મિત્રો, રિઝલ્ટ તો તમારી નજરની સામે છે. સણિયાનું રિઝલ્ટ જે રાસાયણિકવાળા ન લે ને એથી વધારે રિઝલ્ટ આ અમારી નજર સામે છે. તમને પણ દર્શાવી જોઈએ કે <clears throat> બબ્બાઈ, અંદાજે કેટલા વીઘાના સીણ્યા કરેલા છે?
10 વીઘાના છે.
10 વીઘાના સીણ્યા.
હા, 10 વીઘાના છે.
તો પછી આ સીણ્યા જ્યારે કાઢી અને માર્કેટમાં તમે પોતે વેચવા જશો કે મૂલ્યવર્ધન તમારે થઈ જશે?
મૂલ્યવર્ધનમાં તો એવું છે કે સણિયામાં જો ઝાઝો ખાવાવાળા ન હોય, બરાબર છે, એટલે મૂલ્યવર્ધનમાં તો કદાચ કિલો 2 કિલો એટલે એમાં ખૂટે નહીં, સણિયા ઝાઝા હોય એટલે તો માર્કેટમાં જ આપીએ છીએ.
હા હા, બરોબર, હા હા,
પણ જે ખાશે તો સારું ખાશે ને, મારે ખર્ચ બચી ગયો, મારે આમાં વીઘે 50 રૂપિયાનો ખર્ચો થાય છે મૂળ પાકી જાય ત્યાં સુધીનો એમ.
હા, બરોબર, હા, બરોબર, હા,
અને મેં પાછું આ ભાગ્યું દીધેલું છે એમ.
અને બરોબર. જો દર્શક મિત્રો, મારે તો રોજના 25, 30 કે 30, 40 એવા ખેડૂતના કાયમના ફોન આવે છે 24 કલાકની અંદર. તો આ અમારા છે બાપભાઈ shivrajpur તાલુકાના અને shivrajpur copper ગામના, પ્યોર ગાય આધારિત 50-50 વીઘાની ખેતી કરે છે.
હા,
એમે બે હારે તાલીમ લીધી અને આ છે એનો ભાગ્ય.
વિજય
જે વિજયભાઈ તમારું એક નામ આપો.
વિજય મેવાડે નામ.
વિજયભાઈ નામ છે. આ એનો ભાગ્યને આ ખેતી ગમી, ઝીરો બજેટની અંદર થાય છે અને તમે રિઝલ્ટ એની નજર સામે જોવે. પોતાના શેઠને એમ કહેશે કે આપણે આ જ ખેતી કરવી છે. અગાઉ પણ એને magfali વાવી હતી, એમાં પણ જોરદાર રિઝલ્ટ મેળવ્યું હતું અને આ સીણ્યા છે.
એ 30-30 મણ થઈ.
તમે જ કહો.
એ જે magfali હતી 128 નંબર, એ 30-30 મણ ઉતરી.
હા હા, બરોબર, પ્યોર ગાય આધારિત ખેતીમાં.
હા, પ્યોર ગાય. હા,
પછી એનું તમે તેલ કાઢવું કે પછી?
એનું મેં તેલ કાઢ્યું છે અને જે વીણાટ magfali હતી અને કાંદાની નબળી હતી એ બજારમાં વેચી દીધી.
હા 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 હા, બરોબર, હા
નબળીનું તેલ નહીં કાઢવાનું, કારણ કે માણસને ખાવા માટે આપવાનું હોય એટલે.
હા હા
ત્યાર પછી હારી magfali છે ને એનું તેલ હું કાઢી આવ્યો છું 15 કિલો નેટ ડબ્બામાં, ડબ્બો બાદ ડબ્બો હોત થઈને 15 કિલો 900 ગ્રામ થાય તેલ, અને હું 4000ના ભાવનું તેલ મૂક્યું છે મેં.
હા હા હા, બરોબર, હા હા, બરોબર, હા,
કોઈને સારું ખાવું હોય તો ઓર્ગેનીક છે, 100% શુદ્ધ એમ.
શુદ્ધ. હા, તો દર્શક મિત્રો, આ ખેડૂત એક એવા છે, મળવા જેવા માણસ છે. એની પાસે ઝેર વગરનું ખાવું હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. અને ઘણા બધા અધિકારી પણ એમની વાડીએ મુલાકાત એની લઈ ગયા છે. બાબાઈ, એક મેં સાપામાં તમારો લેખ આખો જોયો હતો, કોઈ તુરનો પ્રયોગનો, એ કંઈક વાત જરાક કરો અમારા દર્શકોને.
એ જ્યારે રવિ કૃષિ મહોત્સવ જસદણ હતો ને ત્યારે માહિતી ખાતાવાળા રાજકોટથી જે દિવ્યાબેન હતા ને એ આવ્યા હતા અહીંયા, તો કે અમારું તમારું ઇન્ટરવ્યૂ લેવું છે.
હા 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 હા, બરોબર,
તો એ આવ્યા અને અમારે એક સાથ તુરનો હતો કે આવી તુર તો મેં ભાળે નથી ક્યાંય એમ.
હા હા હા,
એટલે એણે એ લેખ મોકલેલો હતો સસોટ કે તમે આવું કરો છો તો કે તમારો માલ વેચવાનો અધિકાર અમારો ગણાય, કે અમે જાહેરાત કરીએ એટલે તમારો માલ ખોટી રીતે ઓલો ન થાય એમ, અટવાય નહીં એમ.
બરોબર, હા હા, અટવાય નહીં. હા, તો દર્શક મિત્રો, તમે જોયું ને કે થોડી ઘણી નહીં પણ 50 વીઘાની અંદર પ્યોર ગાય આધારિત ખેતીમાં કેવું રિઝલ્ટ લીધું છે. તો આ મારી ગાય આધારિત ખેતી ચેનલ, એને શેર, પાસ, સબસ્ક્રાઈબ અવશ્ય કરાવજો, કારણ કે જે સબસ્ક્રાઈબ મારે થોડા ઘટે છે, એટલે સબસ્ક્રાઈબ અવશ્ય કરાવી અને આગળ મોકલજો. અને અવનવર આવા ને આવા વિડીયો તમને શેર કરતા રહીશું. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ માતા.